ધન ધન સતીનો અવતાર, એવા બરડા રે બેટ મારે લીરલિયાઈ અવતાર ધર્યો. એવા બરડા રે બેટ મારે લીરલિયાઈ અવતાર ધર્યો. એવો પેલો ની પડસો રે લીરલિયાઈ મોટો વાડા પૂર્યો. એવો પેલો પડસો રે લીરલિયાઈ મોટો વાડા પૂર્યો. ન્યા તો આયું સોંદાડિયું પૂજાય, ન્યા તો આયું સોંદાડિયું પૂજાય. એવા બરડા રે બેટ મારે લીરલિયાઈ અવતાર કર્યો. એવો બીજો ને પડસો રે લીરલિયાઈ કેસલ પૂર્યો. એવો બીજો ને પડસો રે લીરલિયાઈ કેસલમાં પૂર્યો. ન્યા તો માના ઢોલિયા પૂજાય, ન્યા તો માના ઢોલિયા પૂજાય. એવા બરડા રે બેટ મારે લીરલિયાઈ અવતાર કર્યો. એવા બરડા રે બેટ મારે લીરલિયાઈ અવતાર કર્યો. એવો ત્રીજો રે પડસો રે લીરલિયાઈ કંડોળામાં પૂર્યો. એવો ત્રીજો રે પડસો રે લીરલિયાઈ કંડોળામાં પૂર્યો. ન્યા તો માની સમાધિ પૂજાય, ન્યા તો માની સમાધિ પૂજાય. એવા બરડા રે બેટ મારે લીરલિયાઈ અવતાર કર્યો. એવા બરડા રે બેટ મારે લીરલિયાઈ અવતાર કર્યો. એવો ચોથો રે પડસો રે લીરલિયાઈ કોઠડીમાં પૂર્યો. એવો ચોથો રે પડસો રે લીરલિયાઈ કોઠડીમાં પૂર્યો. ન્યા તો આયું કંઠિયું પૂજાય, ન્યા તો માનું કંઠિયું પૂજાય.
એવા બરડા રે બેટ મારે લીરલિયાઈ અવતાર થયો. એવા બરડા રે બેટ મારે લીરલિયાઈ અવતાર થયો. એવો પાંચમો પરસો રે લીરલિયાઈ સીસલીમાં પૂર્યો. એવો પાંચમો પરસો રે લીરલિયાઈ સીસલીમાં પૂર્યો. ન્યા તો માન્યો બારો બીજું જવાય, ન્યા તો માન્યો બારો બીજું જવાય. એવા બરડા રે બેટ મારે લીરલિયા આઈ લીરબાઈ બોલ્યા, જીવન માર્યું સમાધિ ગોરાયો, જીવન માર્યું સમાધિ ગોરાય. સમાધિમાં મેલી લીરલિયાઈ સીતારામ બોલ્યા.
હા.
બોલો લીરબાઈ માની જય, બોલો રામાપીરની જય, બોલો સામંડ માની જય, બોલો ત્રિકમજી બાપુની જય, બોલો બાર વિજ્ઞાનની જય.
પાછું છ એ કરવાના છે.
લીરબાઈ માતાજીની અહીંયા સ્થાપના થવાની છે, તો એ પહેલાં તો આજે અહીંયા માતાજીના ગીતને ભજનને ગવાણા છે. તો હવે ટૂંક સમયમાં માતાજીની મૂર્તિ પણ અહીંયા પધરાવવાના છે. તો જલ્દીથી એની તારીખ નક્કી થશે એ પ્રમાણે આ લોકો હિન્દુ મંદિર દ્વારા જણાવવામાં આવશે. તો તમામ યુકેમાં રહેતા બધાને ભાવભર્યું અત્યારથી આમંત્રણ તો આપી જ દીધું છે, પણ આવજો જ્યારે તારીખ નક્કી થાય ત્યારે.
ઉતર્યા રે સંદન શોકમાં, આવીને ઉતર્યા રે
ગીતા પરુભાઈ.
હા.
માતા મેણલ દે જુએ તમારી વાટ જો, માતા મેણલ દે જુએ તમારી વાટ જો. પગલીનો પડનારો હજી નો આવ્યો, પગલીનો પડનારો હજી નો આવ્યો. માતા અમારે વાયકના વ્યવહાર જો, માતા અમારે વાયકના વ્યવહાર જો. વાયકને વેવારી જાવું જરૂર છે, વાયકને વેવારી જાવું જરૂર છે. આવ્યા આવ્યા રામા પીરના ઘોડા જો, આવ્યા આવ્યા રામા પીરના ઘોડા જો. આવીને ઉતર્યા રે સંદન શોકમાં, આવીને ઉતર્યા રે ચંદન ચોકમાં. પિતા અજમલ જુએ તમારી વાટ જો, પિતા અજમલ જુએ તમારી વાટ જો. પિતા અમારે વાયકના વ્યવહાર જો આવ્યો
રાખડીનો બંધનારો હજી ના વાયકના વ્યવહાર જો.
આવ્યો. વાયકના વ્યવહારી જાવું જરૂર છે.
વાયકના વ્યવહારી જાવું જરૂર છે.
બોલો રામા પીરની જય. રામચંદ્ર ભગવાનની જય. કૃષ્ણ કનૈયા લાલની જય. ચામુંડ માત કી જય.
તો બહુ મજા આવી, માએ કીર્તન કર્યા ને હવે અમે જઈએ છીએ બારોબાર. તો આજે તો એના મંદિરે ગયા, હિન્દુ મંદિરે, તમે જોયા, ભજન કીર્તન ગાયા. સગાવાલા ઘણા બધાના, એટલા બધાના ફોન ને એટલા બધાના આમંત્રણ આવ્યા છે. હું અત્યારે રાત થઈ છે ને આવ્યો છે મેલ્ટન રોડ. મેં કીધું ભાઈ, રાત્રે નજારો કેવો હોય મેલ્ટન રોડનો, તો એ તમને બતાવું ને હું પણ જોવું. તો જુઓ, આ રાત્રિનો નજારો છે. અત્યારે તો દુકાનો 7:30 થયા છે. તો 7:30 વાગે તો શું છે કે એમ કે બધું બંધ થઈ જાય છે. 7:30 વાગ્યા પછી એટલું બધું કંઈ ખુલ્લું ન હોય, એમ કે રેસ્ટોરન્ટ ને એ જ ખુલ્લા હોય. પણ મેં કીધું હાલો, દિવસના તો મને પણ છે ને એટલા લોકો મળે કે ના પૂછો વાત, એટલા લોકો બધા મળ્યા, બધા ઓળખે, એટલે વિડીયો બધાનો શૂટિંગ નથી કરી શક્યો, કારણ કે બધાને પોતાની પ્રાઇવસી હોય, તો હું બધાને ઓલું ન કરું એમ. આપણે બધાને કોઈને ઓલું ન કરાય, ફોર્સ ન કરાય, તો એટલે કોઈને ઓલું નથી કર્યું. ને હું બસ આમાં મેં કીધું આટા મારું, તમને બતાવું ભાઈ મિની ઇન્ડિયાનો રાતનો નજારો કેવો હોય. તો એકદમ શાંત છે, બધા કામ ઉપર ગયા, કામથી ઘરે આવે, જોબ હોય, બિઝનેસ હોય, અને બસ ખાઈ પીને પછી સૂઈ જવાનું હોય બધે. અહીંયા ઇન્ડિયામાં હોય, આમાં હોય તો ભાઈ આપણે સાંજ પડે ને એટલે રોશની ખીલે એમ. સાંજ પડે એટલે બધા આવે, ચોપાટીએ ભેગા થાય, પાનની દુકાને ભેગા થાય ને એ નજારો તો અલગ છે ઇન્ડિયાનો. તો ભાઈ સાંજ પડે એટલે આપણે બધા એમ કે બહારનું બધું બહુ ઓલું હોય. તો આવું છે અહીંયા, એકદમ શાંત એમ કે છે લોકો, પણ એટલા બધા નહીં. ભારતમાં તો ભાઈ ભારત. હું ખાલી તમને, મેં પણ ક્યારે રાતનો નજારો નથી જોયો અહીંયાનો મેલ્ટન રોડનો. દિવસના તો હું તમને બતાવતો હોય, પણ રાત્રે ક્યારેય નથી એમ કે ઓલું કરી શક્યો. તો મેં કીધું હાલો આજે રાત્રે પણ તમને બધાને બતાવું, ખબર પડે ને કે રાત્રે કેવું દેખાય એ શું હોય ભાઈ. જો ભાઈ, તો બંદાસ વયો જાવ છો, બધા વયા જાય છે. કઈ એમ કે અહીંયા ઓલું નથી, બીક જેવું નથી એમ, સારું છે.
તો આગળ સુધી. ઓ હો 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 હો, વાહ ભાઈ વાહ, મોરો ઉપાડ્યો હો, લાઈવમાં મોરો ઉપાડ્યો ભાઈ. હોય ને ભાઈ, આપણા જેવા આપણે નાના હતા ત્યારે બહુ એવું કરતા બધું. હવે અત્યારે તો સમય પણ એ ઓલા હોય ને, જે જવાન હોય ને લોહી, એ કરે. કેમ જો આ રાતે પણ આપણા જો ભાઈ, હા, રાતે આપણે મળી જાય હો. હું બધાને બસ મજા.
કેમ છો, મજામાં?
હમણાં જ બધાને કહું રાતે ના લાઈવ ખાલી વિડીયો ઉતારો.
લાઈવ છો?
રાતે મેં કીધું ક્યારે નથી આવ્યો મેલ્ટન રોડ, તો મેં કીધું જોવો તો ખરી ભાઈ, હું મેલ્ટન રોડમાં કેવું હું છે.
હા હા હા.
દિવસના તો એટલા હું આવ્યો તો દિવસના બહુ લોકો મળ્યા, એટલે કે આમ નીકળી ન શક્યો.
હમ હમ.
મેં કીધું આજે રાતે જાઓ, આજે રાતે અહીંયા રોકાવ, LEICESTER રોકા.
<laughs> ના, હું તમારા વિડીયો જોઉં ને.
હા, એટલે મેં કીધું હમણાં જ કહેતો જ, મેં કીધું એટલા બધા દિવસના તો મળે કે ના પૂછો વાત, કેમ કે બધા ઓળખી જાય ને, ટ્રાફિક એટલી હોય આજે.
હા હા, મેં તમને એકદમ જોઈ ગયો.
એટલે હમણાં જ હું બધાને કહેતો જ, મેં કે આજે રાત છે ને તો શાંતિ છે એમ.
હમ.
ઇન્ડિયામાં તો હોય તો રાતે કેવું બધું આમ રાજકોટ ને પોરબંદર ને આપણે છે બધા આપણા સિટી, તેમાં બધા રાતે બહાર લારીઓમાં ખાવું પીવું ને બધું, અહીંયા શાંત છે.
શાંતિ. હા હા, સાચી વાત છે. તમારો નંબર બદલાઈ ગયો, એનું એ જ છે. I think તમારો.
તો હું તમારી સાથે વાત કરતો હતો ને એક ભાઈ મળી ગયા, તો એની સાથે પછી વાત કરી. બહુ મજાના માણસ છે, મળ્યા, એના વાત સાંભળી, મેં વાતો કરી અને હવે હું જાઉં છું આમ આગળ. બહુ તો હવે આગળ નથી જવાનો, થોડોક એક જાઉં છું, તમને બતાવી દઉં. હવે પાછો છે ને હું આમ જાતો હતો ને તો એક ભાઈ મળી ગયા. તો એ ભાઈ કે કાં તો એ કે મારે ઘરે જમવા હાલો. મેં કીધું ઘરે અત્યારે જમવા નહીં આવું, મેં કીધું મારે જમવું નથી, મેં જમી લીધું છે. તા કે ના, કાંઈ હાલશે નહીં, મારે ઈચ્છા હતી કે તમને મળવું છે ને જમાડવા છે. મેં કીધું માર્યા હવે કરવું શું, કાં તો ઘરે હાલો એ કે, અને કાં તો એ કે અહીંયા રેસ્ટોરન્ટમાં હાલો. એટલે મેં કીધું હવે ઘરે તો અત્યારે મોડું થઈ ગયું, એટલે મેં કીધું નહીં આવું. પણ મેં કીધું અહીંયા કંઈક ચોડા બોડા ને કંઈક આપણે પી લઈએ, અથવા તો કે ના કંઈક પણ ખાવ કે. એટલે પછી મેં કીધું હાલો એક જે નાનું એવું તો એનું ભાવ મેં કીધું છે, હવે એને કાં તો ઘરે લઈ જવા હતા. તો મેં કીધું હવે એ તો નહીં થાય, પણ મેં કીધું થોડુંક છે ને કંઈક પણ કટક બટક કરી લઈએ, બીજું તો હું હવે ભાવ કોઈને હવે બીજી વાત જ નહીં કે. તો પછી હું કીધું એક જગ્યાએ ગયા તો થોડું થોડું ખાધું, પછી ભાવનું માન રાખી લીધું, ખાલી માન રાખ્યું એમ કે ભાઈને એમ કે ઓલું ન થાય એટલા માટે. પછી પેમેન્ટ કરવા ગયા ને તો એ કે કેશ જ લઈએ, એ કે કાર્ડ ન લઈએ. બોલો ભાઈ, પહેલી વાર મેં તો સાંભળ્યું. મેં કહ્યું ચાલો કોઈ કોઈ પાસે કદાચ એવું હોય તો શું કરવાનું એમ? કોઈ પાસે કદાચ ન, હાલો, કેશ અત્યારે કોણ રાખે એમ? મેં કીધું, હું તો એટલા વર્ષથી ક્યાંય પહેલી વાર સાંભળ્યો. તો કે પછી કહે કે કોઈ પાસે ન હોય તો અમે કે બેંકનો ઓપ્શન આપીએ કે, પણ અમારો એવું છે કે અમે કેશ જ લઈએ. મેં કીધું, હા ભાઈ, નવા નવા અખાતરા થાય હો. જો ભાઈ ભૂટકો ન હોત ને લઈ ન ગયો હોત તો આ ખબર ન પડત કે એસા ભી ચલતા હૈ, હોતા હૈ. અચ્છા, એમાં કંઈ બુરાઈ નથી, કેશ તો સારું, કારણ કે કેશમાં બેંકમાં જાય નહીં ડાયરેક્ટ, એટલે દેખાડવા ન પડે, એટલે એ તો સારું. પણ આવા અનુભવ થયા એમ. કંઈ વાંધો ના હોય તો પે કરી દીધા, કેશય હતા. તો ચાલો, હવે હું જાઉં છું ઘરે. મળશું પાછા વરે કાલે. આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.